Banaskantha જિલ્લાના નાગલા ગામમાં 148 જોડકાઓએ અભય એકાદશી વ્રત કર્યો હતો, જેમાં આ વ્રત વર્ષ સુધી કર્યો હતો. એક વર્ષ પૂર્ણ થયા બાદ વ્રતની અભય એકાદશીની ઉજવણી કરવા માટે શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવત કથાના વક્તા શ્રી વિક્રમ પ્રસાદ શાસ્ત્રી દ્વારા કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. નાગલા ગામ ખાતે ચાલતી શ્રીમદ ભગવત સપ્તાહ કથાનું રસપાન કરવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, જીવરાજભાઈ પટેલ, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને સભ્યો દ્વારા વ્યાસપીઠ ઉપર શાસ્ત્રીશ્રીનું શ્રીરામ ભગવાનની પ્રતિમા આપી સન્માનિત કર્યા હતા. આ શ્રીમદ ભગવત સપ્તકથામાં નાગલા ગામના સરપંચ અને સરદારસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, રાસિંગભાઈ પટેલ, ગ્રામજનો અને આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કથાનું રસપાન કર્યું હતું.